હેલો ફ્રેન્ડ, Sachina કિચનમાં આજે આપણે બનાવીશું શક્કરપારા, જે નાના મોટા સૌને પસંદ આવે એવા મીઠા શક્કરપારા આજે બનાવીએ. તો તેના માટે મેં એક વાટકી જેટલી ખાંડ લીધેલી છે અને આ ખાંડને આપણે જે વાટકીનું માપ રાખેલું છે તે વાટકી પ્રમાણે જ આપણે એક વાટકી તેની અંદર પાણી એડ કરવાનું છે. પણ આ પાણી આપણે ગરમ થોડું કરેલું છે, તો એવું હુંફાળું પાણી તેની અંદર એડ કરીશું. તેની સાથે જ મેં અંદર થોડું મીઠું એડ કરેલું છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે શક્કરપારામાં. તેની સાથે જ આપણે થોડા અંદર બેકિંગ પાવડર એડ કરવાનો છે. આનાથી જે એકદમ સોફ્ટનેસ અને એકદમ સરસ એવા બજારમાં મળે તેવા જ શક્કરપારા બની અને તૈયાર થાય છે. આ સિરપને આપણે સાઈડમાં મૂકીશું અને ત્યાં સુધી હવે આપણે એ જે વાટકીનું માપ રાખ્યું હતું તે વાટકી પ્રમાણે જ આપણે ચાર વાટકી જેટલો મેંદાનો લોટ લેવાનો છે અને તેની અંદર તમે તમારી પસંદ અનુસાર ઘી કે તેલનું મોયણ આપી શકો છો. અત્યારે એ જ વાટકીના માપ પ્રમાણે મેં તેલનું મોયણ આપેલું છે અને તેને હવે બરાબર મિક્સ કરી અને લોટ બાંધી દેવાનો છે. તે પહેલાં આપણે જે મોયણ આપીએ ત્યારે મુઠ્ઠી પડતું મોયણ થાય એ રીતે ચેક કરી લેવાનું અને મુઠ્ઠી પડતું મોયણ આવી જાય ત્યારબાદ આપણે જે ખાંડનું જે બનાવીને પાણી રાખ્યું હતું તે હવે લઈશું અને તેનાથી જ આપણે તેનો લોટ બાંધીશું. તેને જરૂર પ્રમાણે અંદર થોડું થોડું એડ કરતા રહીશું અને આપણે લોટ બાંધી દઈશું. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અત્યારે જે આપણે ખાંડનું પાણી બનાવ્યું હતું તે બધું જ પાણી વપરાઈ ગયું છે અને તેનાથી લોટ પણ સરસ એવો બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. તમે જોઈ શકો છો કે સરસ એવો લોટ આપણે બાંધી અને તૈયાર કરી દીધો છે. તેને એકદમ સોફ્ટ કરી દેવાનો નથી, આ રીતે થોડો નોર્મલ જ રાખવાનો છે. તેની હવે આપણે મોટી રોટલી વણી દઈશું અને તે થોડી જાડી જ રોટલી રાખવાની છે કે જેથી કરીને આપણા શક્કરપારા જે બજારમાં એકદમ મળે છે તેવા જ બનાવીએ છીએ. માટે આ રીતે તેની સાઈડોને કટ કરી અને ચોરસ શેપમાં જ અત્યારે આપણે શક્કરપારા કટ કરીશું. તમે તેને ડાયમંડ શેપમાં કટ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ અત્યારે આપણે અહીંયા ચોરસ શેપમાં કટ કરી રહ્યા છીએ. બધી જ સાઈઝમાં એક સરખા શક્કરપારા બને એ રીતે જ આપણે તેને માપસરના કટ કરીશું. તો દિવાળી અને નવરાત્રિ જેવા તહેવારોમાં આવી દરેકના ઘરે આ રીતે શક્કરપારા બનતા જ હોય છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો મારો વીડિયો જોઈ અને ચોક્કસથી બનાવજો. આ રીતે તમે જોઈ શકો છો કે આટલા દળદાર જ આપણે તેને રાખવાના છે કે જેથી કરીને ખાવામાં પણ મજા આવે અને ઉપરથી એકદમ ક્રન્ચી અને અંદરથી થોડા નરમ એવા સરસ બજાર જેવા શક્કરપારા બની અને તૈયાર થશે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને બીજા શક્કરપારા પણ આ રીતે જ વણી અને તૈયાર કરી દઈશું. તેને આપણે ગરમ તેલમાં તળી લેવાના છે. તો પહેલેથી જ મેં તેલને ગરમ કરવા માટે મૂકેલું હતું અને હવે તે તેલની અંદર જ આપણે આ બધા જ શક્કરપારા તૈયાર કરી દીધેલા છે જે વણી અને તો હવે તેને તેલમાં તળી લઈશું. તમે આ રીતે જો શક્કરપારામાં નવું કંઈક કરવા માંગતા હોય તો કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે જેથી કરીને હું પણ એવા શક્કરપારા મારા વિડીયોમાં ટ્રાય કરીને બતાવું. તો તમે જો આ રીતે શક્કરપારા ક્યારેય ના બનાવ્યા હોય ને તો પણ તમે ચોક્કસથી બનાવજો અને બનાવ્યા પછી તમને કેવા લાગ્યા તે પણ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે આપણે ગુલાબી રંગના એવા સરસ શક્કરપારા તળાઈ અને તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમ એકદમ આપણે લો જ રાખવાની છે અને આપણા બધા શક્કરપારા તળાઈ અને તૈયાર થઈ ગયેલા છે. આને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો કે તમે ક્યાંય ફરવા જાઓ, દિવાળી નવરાત્રિ જેવા તહેવાર હોય કે ચાહે બાળકોને ટિફિન બોક્સમાં આપવા હોય કે ચા નાસ્તા માટે પણ આનો તમે ઉપયોગ કરી શકો છો. એવા સરસ એવા આપણે સ્ટોર કરીને રાખી શકીએ એવા શક્કરપારા બનાવી અને અત્યારે તૈયાર થઈ ગયા છે. તો Sachina kitchen નામની જે યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે જોયું ને કેટલા સરસ રીતે સોફ્ટ એવા શક્કરપારા તૈયાર છે. એન્જોય! નવા વિડીયોમાં મળીશું. Bye friend.